નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા dhoran 11 વિષય વાણિજ્ય વ્યવસ્થા અને સંચાલન, જેની પ્રશ્ન બેંક 4 december 2024ના રોજ લેવાયેલ છે. તો એનું મિત્રો સોલ્યુશનની ચર્ચા કરીશું. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવી અવનવી માહિતી મળતી રહે. અને હા, ઘણા વિદ્યાર્થીઓ એવું કહેતા હોય કે સર આ ઓરિજિનલ પ્રશ્ન બેંક છે, તો હા ઓરિજિનલ પ્રશ્ન બેંક છે અને પીડીએફ તમને ક્યાંથી મળશે એની પણ ચર્ચા કરીશું. આ સિવાય આગળ ચર્ચા કરીશું દ્વિતીય પરીક્ષા જે આવનાર છે ટૂંક સમયમાં, એના પેપર એનું સોલ્યુશન ક્યાંથી મળશે. તો જોઈએ પ્રકરણ 6 ધંધાકીય વ્યવસાય, એટલે કે એમાં કયા કયા પ્રકરણ સમાવેશ છે, તો પ્રકરણ 6, પ્રકરણ 7નો સમાવેશ થયો છે. તો ચાલો વાત કરીએ વિભાગ એની. તો એ વિભાગ એ આપેલો છે આપને કે વિભાગ એમાં શું છે, તો કે વિકલ્પ આપેલા છે આપને. તો જોઈએ પેલો સવાલ, સભ્યના આર્થિક ઉત્કર્ષણ માટે સેવાને પ્રાધાન્ય આપે છે, તેમાં જવાબ શું આવશે? સહકારી મંડળી. તેમાં જવાબ આવશે સહકારી મંડળી. નેક્સ્ટ બીજો સવાલ છે, સહકારી મંડળીનો મુખ્ય હેતુ કયો છે? તો કે સભ્યોની સેવા કરવાનો છે, એટલે બી જવાબ આપણો સાચો બનશે. ત્રીજો સવાલ, સહકારી મંડળીની સ્થાપના કરવા ઓછામાં ઓછી કેટલી વ્યક્તિને સંગઠિત થવું પડે છે? તો જવાબ આવશે ઓપ્શન એ 10. સહકારી મંડળી સભ્યો વચ્ચે નફાની વહેંચણી શેના આધારે કરે છે? તો કે બી કાયદાની જોગવાઈઓ આધારે. હવે ઘણા વિદ્યાર્થીઓ એવું કહે છે કે સર તમે કહેતા હતા દ્વિતીય પરીક્ષાના પેપરો મળશે, તો પહેલાં જો શું શું મળશે? તો કે જો નવા માળખા પ્રમાણે દ્વિતીય પરીક્ષાના આઈએમપી પ્રશ્નપત્રોનું સંપૂર્ણ સોલ્યુશન, કયા કયા વિષય? તો કે બધા વિષય છે ભાઈ, કુલ 30 કરતાં પણ વધારે પ્રશ્નપત્રોનું સોલ્યુશન છે. આ સિવાય મિત્રો આર્ટ્સના પણ છે, એટલે તમારા કોઈ ભાઈ બહેન કે કોઈ મિત્ર કે હોય તો એને પણ તમે જાણ કરી શકો છો. હા, મળશે ક્યાંથી? તો આપણી એપ્લિકેશન છે Ved Digital Education, જે તમારે પ્લે સ્ટોરમાં જઈને શું કરી દેવાની, ડાઉનલોડ કરી લેવાની ને. હા, આવો લોગો છે, નામ છે, ડાઉનલોડ કરીને પછી ઓપન કરશો તો પેજ આવશે. અહીંયા તમારે તમારો મોબાઈલ નંબર, એટલે તમારા માતાનો પિતાનો કોઈ પણ હોય નાખીને સેન્ડ ઓટીપી કરશો, 4 આંકડાનો ઓટીપી આવશે, નાખી દેશો તમે લોગિન થઈ જશો. હવે અહીંયા જવાનું, તમારે પેઇડ કોર્સમાં જવાનું, એટલે ત્યાં જશો એટલે ધોરણ 11નો એક ફોલ્ડર આવશે, એમાં જશો એટલે ધોરણ 11નું બધું મટીરિયલ મળી જશે. જેમ કે આ પ્રશ્નપત્રો જે કીધા દ્વિતીય પરીક્ષાના એ, પછી બીએનું શોર્ટકટ સાથેનું રંગીન ઇકોનોમિક્સનું રંગીન મટીરિયલ છે, આ સિવાય બીજું ઘણું બધું ત્યાં સ્વાધ્યાય ને બધું છે, તો તમે ત્યાંથી ધોરણ 11ના ફોલ્ડરમાં જોઈ શકશો. આ તમારે ઓરિજિનલ ખાલી પ્રશ્ન બેંક જોઈતી હોય પેપરની, તો કે અહીંથી તમે જોઈ શકશો આખી પ્રશ્ન બેંક એક્ઝામ પેપરમાં જઈને ફ્રીમાં રેડી. હા, અને વિડીયો તમારે જે કોઈ ગુજરાતીના છે કે ભાઈ ઇકોનોમિક્સના છે બધા જોવો હોય તો અહીં તમે ફ્રીમાં વિડીયો બધા જોઈ શકશો. તો ખાસ તમારા મિત્રોને શેર કરો, તમારે પણ હજી એપ્લિકેશન ડાઉનલોડ કરવાની હોય તો બાકી હોય તો ડાઉનલોડ કરી લેજો.
અને હા મિત્રો, ઉતાવળમાં કોઈ પ્રશ્નનો જવાબ ભૂલથી ખોટો બોલાઈ જાય તો તમે સાચો જવાબ છે કોમેન્ટ કરી શકો છો, જેથી કરીને છે આપણે તમારી કોમેન્ટ પિન કરી દઈએ એટલે બીજા વિદ્યાર્થીને ખ્યાલ આવી શકે. ચાલો જોઈએ પાંચમો સવાલ, કંપનીના મૂડીને નાના નાના હિસ્સામાં વહેંચવામાં આવે છે, આ દરેક હિસ્સાને શું કહેવામાં આવે છે? તો એને જવાબ આવશે મિત્રો બી, શેર. આર્થિક વિકાસના એન્જિન તરીકે કોને ગણવામાં આવે છે? તો કે જવાબ આવશે મિત્રો ડી, કંપનીને. જાહેર કંપનીમાં સભ્યોની સંખ્યા ઓછામાં ઓછી કેટલી હોય? તો કે જવાબ આવશે મિત્રો સી, 7 હોય છે. કેટલી? 7. ચાલો નેક્સ્ટ જોઈએ આઠમો સવાલ, ભારતમાં હાલમાં કયા કંપની ધારો અમલમાં છે? તો જવાબ આવશે મિત્રો ડી, 2013. કંપની તેના સભ્યોની જવાબદારીઓના પ્રકાર કયા દસ્તાવેજમાં જણાવે છે? તો જવાબ આવશે મિત્રો એ, આવેદનપત્રમાં. દસમો સવાલ, કંપનીએ નોંધણીનું પ્રમાણપત્ર મેળવવા માટે જરૂરી દસ્તાવેજ કોની સમક્ષ રજૂ કરવા પડે? તો જવાબ આવશે મિત્રો બી, કંપની રજિસ્ટ્રાર. અગિયારમો સવાલ, આવેદનપત્રની સૌથી મહત્વની કલમ કઈ છે? તો જવાબ આવશે મિત્રો સી, ધ્યેયની કલમ. મર્યાદિત જવાબદારીવાળી ખાનગી કંપનીએ નામના છેડે કયો શબ્દ લખવો પડે છે? તો જવાબ આવશે મિત્રો બી, પ્રાઇવેટ લિમિટેડ. ભારતીય રેલવેએ જાહેર ક્ષેત્રમાં સંચાલનનું કયું સ્વરૂપ છે? તો એનો જવાબ આવશે મિત્રો બી, ખાતાકીય સંચાલન. ચાલો 14મો સવાલ જોઈએ, વિકલ્પ જોઈએ. સરકારી ખાતાની આવક કયા જમા થાય છે? તો કે જવાબ આવશે મિત્રો સરકારી તેજોરીમાં, એટલે ડી જવાબ આવશે. 15મો સવાલ, સરકારી ખાતાઓનું સંચાલન કોના દ્વારા થાય છે? તો જવાબ આવશે એ, સનદી અધિકારીઓ દ્વારા. 16મો સવાલ, ખાનગી વૈશ્વિક સાહસો માટે નીચેનામાંથી કઈ વિગત ખોટી છે? તો જવાબ આવશે સી, સંસદ કે વિધાનસભાનો સીધો અંકુશ હોય, એ ખોટી છે. 17મો સવાલ છે, કઈ નીતિ અપનાવ્યા પછી ભારતમાં વૈશ્વિક સાહસોને પ્રવેશ અને પ્રસાર ઝડપી બન્યો? તો જવાબ આવશે મિત્રો ડી, ઉદારીકરણ. 18મો સવાલ જોઈએ, જાહેર ખાનગી ભાગીદારી માટે નીચેનામાંથી કઈ વિગતો ખોટી છે? તો જવાબ આવશે મિત્રો એ, જરૂરી જમીન સરકાર પાસેથી તેમને જાતે ખરીદવાની રહેશે. 19મો સવાલ, અમદાવાદ વડોદરાને જોડતા એક્સપ્રેસ વે કોનું ઉદાહરણ છે? તેનો જવાબ આવશે મિત્રો ડી, જાહેર ખાનગી ભાગીદારી. સંયુક્ત સાહસમાં વિદેશી ભાગીદારો હોય કે બિન નિવાસી ભારતીય હોય તો સંયુક્ત સાહસે કોની પરવાનગી મેળવવી પડે? તો જવાબ આવશે સી, ભારત સરકારની. તો આ તો મિત્રો આપણો વિભાગ એ. હવે વિભાગ બીની સોલ્યુશનની ચર્ચા કરીએ. તો જો શું સવાલ છે? તો કે હા, સરકારી મંડળીનો અર્થ આપો. તો અહીં જો આપ્યું છે, સરકારી મંડળી એ એવી ધંધાકીય વ્યવસ્થાનું સ્વરૂપ છે કે જેમાં વ્યક્તિઓ પોતાના આર્થિક હિતોના સંવર્ધન માટે સમાનતાના ધારણા છે એ શું છે, ધારણે સ્વૈચ્છિક રીતે જોડાય છે. બીજો સવાલ છે, સહકારી મંડળીને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ ક્યારે મળે છે? તો કે સહકારી મંડળીમાં નોંધણી થતાં તેને કાયદેસરનું અલગ વ્યક્તિત્વ મળે છે. ચાલો નેક્સ્ટ જોઈએ.
સરકારી સહકારી મંડળીનું સંચાલન કોના દ્વારા થાય છે? તો જો અહીંયા તમને જવાબ આપ્યો છે, આ ત્રીજા નંબરનો પ્રશ્ન જવાબ છે મિત્રો, આ ત્રીજા નંબરનો. સભ્યોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ દ્વારા સહકારી મંડળીનું સંચાલન થાય છે. ચોથો સવાલ જોઈએ, કયા પ્રકારની સહકારી મંડળી તેના સભ્યોને રોજબરોજના વપરાશની ચીજવસ્તુ વ્યાજબી કિંમતે પૂરી પાડે છે? તો કે ગ્રાહકોની સહકારી મંડળી. પાંચમો સવાલ છે, કંપનીને આર્થિક વિકાસનું એન્જિન શા માટે કહે છે? તેનો જવાબ જો આ પાંચમા નંબરનો પ્રશ્નનો જવાબ છે. કંપની મોટા પાયા પરનો ખરીદ, વેચાણ અને ઉત્પાદન, વિશાળ મૂડી ભંડોળ, આધુનિક યંત્રો, નિષ્ણાંતોની સેવાઓ, સંશોધનો વગેરેને કારણે ઓછા ખર્ચે માત્ર પાયા પરના ઉત્પાદનનો લાભ મેળવે છે. તેથી કંપનીને આર્થિક વિકાસનું એન્જિન કહે છે. છઠ્ઠો સવાલ છે, જાહેર કંપનીમાં વધુ વધુ સભ્યોની સંખ્યા કેટલી હોય? તો કે કોઈ નિયંત્રણ નથી. સેબીનું પૂરું નામ? તો કે Security and Exchange Board of India. ખાનગી કંપનીમાં વધુમાં વધુ સભ્યોની સંખ્યા કેટલી રાખી શકાય? તો કે 200. શેર મૂડીની મર્યાદિત જવાબદારીવાળી જાહેર કંપનીઓ તેના નામના છેડે કયો શબ્દ લખવો પડે? તો કે લિમિટેડ લખવો પડે. ચાલો નેક્સ્ટ જોઈએ આપણે આગળ. દસમો સવાલ છે, ખાનગી કંપનીમાં ઓછામાં ઓછા કેટલા સંચાલકો હોય? ઓછામાં ઓછા કીધા છે તો 2 આવશે. કંપનીના પાયાનો દસ્તાવેજ કયો છે? તો કે આવેદન પત્ર. નોંધણીના પ્રમાણપત્રની સાથે કંપનીને જે નંબર આપવામાં આવે છે તેને શું કહેવાય? તો કે ઓળખ નંબર. જાહેર ક્ષેત્ર એટલે? તો કે એકમોની માલિકી, સંચાલન અને અંકુશ સરકાર હસ્તક હોય તેને જાહેર ક્ષેત્ર કહે છે. 14મો સવાલ છે, સરકારી કંપનીના સરકારી મૂડી પ્રમાણ ઓછામાં ઓછું કેટલું હોય છે? તો કે 51%. જાહેર નિગમ એટલે શું? તો કે સંસદ કે વિધાનસભાના ખાસ કાયદા દ્વારા અસ્તિત્વમાં આવેલ એકમને જાહેર નિગમ કહે છે. ચાલો નેક્સ્ટ સવાલ છે, વૈશ્વિક સાહસોમાં કયા સાહસોનો સમાવેશ થાય? તો કે આંતરરાષ્ટ્રીય સાહસ, બહુરાષ્ટ્રીય સાહસ, ટ્રાન્સલેશન નેશનલ છે સાહસ વગેરે કહી શકાય. સંયુક્ત સાહસ એટલે શું? તો જો એનો જવાબ અહીંયા આપ્યો છે, આપ્યો ને 17મો. હા, ચાલો. ધંધાકીય એકમો જ્યારે પોતાના એકબીજાના હિતોના રક્ષણ માટે જોડાય ત્યારે તેને સંયુક્ત સાહસ કહે છે. 18મો સવાલ છે, જાહેર ઉપયોગિતા કઈ સેવા પૂરી પાડે છે? તો કે પાણી પુરવઠો, વીજળી, ગેસ, ગટર, વાહન વ્યવહાર, સંદેશા વ્યવહાર જેવી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડે છે. 19મો સવાલ, જાહેર ખાનગી ભાગીદારી એટલે શું? તેનો જો અહીં તમને જવાબ આપી દીધો 19માનો. જે માળખાના વિકાસ માટે સરકાર જમીન આપે, વિકાસ માટેનું રોકાણ ખાનગી ક્ષેત્ર કરે, જેના બદલામાં સરકાર ખાનગી ક્ષેત્રને અમુક ચોક્કસ વર્ષના સમયગાળા માટે માળખાના લાભાર્થીઓ પાસેથી ફી મેળવે, જાળવણીનું કાર્ય ખાનગી ક્ષેત્ર છે જે સમયગાળા દરમિયાન કરે તેને જાહેર ખાનગી ભાગીદારી કહેવાય છે. 20મો સવાલ, ફીબાનું પૂરું નામ? તો કે ફોરેન ઇન્વેસ્ટમેન્ટ પ્રમોશન બોર્ડ. રેડી? આ રીતના એનો જવાબ આવશે. ચાલો નેક્સ્ટ આપણે જોઈએ. હા, જો 20 20 સવાલ આવી ગયા ને. ચાલો વિભાગ સી છે, તો તમે 2 ગુણના પ્રશ્નો છે, વિડીયો પોસ્ટ કરીને આ બધા પ્રશ્નો તમે જોઈ શકો છો. એ રીતના વિભાગ ડીના છે, જે દરેક પ્રશ્નો કેટલા ગુણના છે? 3 ગુણના છે. અને વિભાગ ઈ છે, દરેક સવાલ છે 5 ગુણનો છે. તો આ રીતના મિત્રો આપણા પ્રશ્ન છે બેંક છે. હવે આ રીતે તમને ઓરિજિનલ પ્રશ્ન બેંક મેં તમને જણાવ્યું ક્યાંથી મળી જશે? તો કે આપણી એપ્લિકેશનમાં એક્ઝામ પેપરમાં છે એ એકમ કસોટીની ફોલ્ડરમાં મળી જશે. અને હજી તમારે જો દ્વિતીય પરીક્ષાના પેપરો જે આમ કીધા ને, હા, મેળવવાના બાકી હોય તો તમે પેઇડ કોર્સમાં જઈને મેળવી શકો છો. અને ખાસ તમારે કેટલા ગુણ આવે છે એ અવશ્ય કોમેન્ટ કરજો, જેથી કરીને અમને પણ ખ્યાલ આવે અને કદાચ કોઈ બોલવામાં મિસ્ટેક થઈ ગઈ કોઈ પ્રશ્નમાં તો તમે સાચો જવાબ કોમેન્ટ કરી શકો છો. અને ઇંગ્લિશનું પણ છે એકમ કસોટીની છે પ્રશ્ન બેંક મુકાઈ ગઈ છે, તો ત્યાંથી તમે જોઈ શકશો અને સોલ્યુશન આપણી ચેનલમાં ટૂંક સમયમાં આવી જશે. તો આ વિડીયોમાં આપણે અહીં સુધી રાખીએ. Thank you. જય હિન્દ, જય ભારત, અસ્તુ.